તો અત્યારે ઓ ભાઈ, આવી કટોકટીમાંથી આપણે ગાડી કાઢવાની રે. અહીંયા રસ્તો પણ બહુ ખરાબ છે હો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો કેમ છો બધા, મજામાં? તો આજની સવાર આપણી થઈ ગઈ છે બગોદરા, અને આપણી એક નહીં પણ એક અને ચાર ચાર ગાડીઓ પડી છે, એક બે ત્રણ ચાર. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીં બગોદરાથી કરીએ છીએ. તો આપણે કાલે થરાદ ખાલી કરીને રિટર્ન પાછા આવ્યા હતા. રિટર્ન પાછા આવી ગયા ને રાત્રે અહીંયા આવીને હોઈ ગયા હતા. અને બધા ગાડી સાઈડમાં રાખી રાખીને બધા હોઈ ગયા હતા. અત્યારે હવે જઈએ છીએ બધા કંપનીએ. કંપનીએ જઈને પછી ત્યાંથી બીજી કઈ ગાડી આપણને આપે છે એ જોઈએ, ખબર પડે. કેમ કે આપણે ગઈ ટ્રીપનો વીડિયો નથી બનાવ્યો, આજનો વીડિયો આપણે બનાવીએ છીએ. કેમ કે એ વખતે આપણે રાત્રે નીકળ્યા હતા ને પછી કાંઈ આપણે વીડિયો બનાવ્યો નતો, એટલે હવે આપણે અત્યારે બ્લોગ બનાવી નાખીએ. આપણે રાતે ચાર વાગે અહીંયા આવીને હુતા હતા, અત્યારે વાગ્યા છે સાડા છ. તો ધીમે ધીમે અહીંથી બગોદરાથી આપણે હાલતા થઈએ. અને આ અમારા મુકેશભાઈ, અમારા બધા ડ્રાઈવર છે એમના લાઈનમાં. સારું હાલો, તારે આપણે અહીંથી શરૂઆત કરીએ, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ભાઈ, ધીમે ધીમે આપણી બધી ગાડીઓ હાલતી થઈ ગઈ છે. એક ગઈ, બે ગઈ, આપણા મુકેશભાઈની ગાડી હાલતી થઈ ગઈ છે અત્યારે. અને આપણો વારો હવે લાઈનમાં એક બે ત્રણ ને આપણી ચોથી, આપણા બધાની પાછળ. આ ગાડી મુકેશભાઈની ફિક્સ ગાડી છે. હજી આપણે એક ગાડી ફિક્સ નથી આપી, આ મુકેશભાઈની ફિક્સ ગાડી છે. એક ગાડી જો અહીંયા પડી, એક ગાડી આમ આગળ પડી, આ આપણી ગાડી પાછળ. એ પેલા આગળ એક ગાડી દબાઈ દીધી, તરત વાં બીજી ઊભી રહી ગઈ. એટલે હું ઘડીક વિચારમાં પડી ગયો કે મેં તો થયું શું? તો પૂછ્યું તો કે ખાલી બીડી લેવા ઊભી રાખી. મેં કીધું એવું હે, બીડી લેવા ઊભી રાખી. મને એમ કે કાંઈક પંચર પંચર પડ્યું એવું લાગ્યું, તો બીડી લેવા ઊભી રાખી હતી. આ અમારા મુકેશભાઈ ત્રણે ત્રણ ડ્રાઈવર.
ત્રણે ત્રણ ગાડીઓ આગળ હાલી જાય છે, આપણા બધાની પાછળ છીએ, કેમ કે આપણને પાછળ મજા આવે. એ બધાની પાછળ ધીમા ધીમા મદરા મદરા હાલ્યા જાય, એવરેજ લેતા લેતા એ તે. અત્યારે આપણે બગોદરા વટ્યા, બગોદરા વટીને આપણે રાતે ગોપાલ હોટલમાં હોઈ ગયા હતા. એમાં આમથી ખાલી ખાલી કરીને રાતે રાતે તરત પાછા નીકળી ગયા હતા. અને અત્યારે હાલ્યા જાય છે. ત્રણ ગાડીઓ હારે છે, એક આપણી ચાર, એક ગાડી હારે હતી પણ એ જતી રહી હતી રાતે રાતે. હવે અત્યારમાં અમે જઈએ કંપની, પછી આ લોકોને તો એમની ગાડી ફિક્સ ગાડી વાળાને તો જ્યારે ફિક્સ ગાડી ભરાય ને ત્યારે એ લોકો નીકળી શકે ને આપણે ત્યાં જવું એટલે આપણને તરત કે આ લઈને વયા જાઓ, ઓલી લઈને વયા જાઓ. આપણે આજ આજ કઈ ગાડી આવે છે એ જોઈએ. ચાલો જઈએ આપણે આજ કંપની. અત્યારે તો હજી પેલું આવશે લીમડી, લીમડી પછી આવશે લીમડીથી આપણે સાયલા ને સાયલા થઈને હુદામણા, હુદામણા થઈને જવાનું છે પાળિયાદ થઈને. પાળિયાદ પછી વિછિયા, જસદણ, આટકોટ. આ ગાડી હાલી જાય દેખાય પેલી ગાડી છે આપણા મુકેશભાઈની, આપણા ભાઈબંધ છે વિછિયા રહે છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભગતના ગામ. ભગતના ગામથી આપણે જતું રહેવાનું પાળિયાદ. અહીંથી આપણે ખાલી સાઈડ લઈને સીધા હુદામણા, હુદામણા થઈને સીધા પાળિયાદ સૈડા થઈને. નવ વાગવા આવ્યા છે એટલે આપણે અંદાજે પહોંચશું અગિયાર વાગી જશે, અગિયાર સાડા અગિયાર. કેમ કે હજી અહીંથી બે અઢી કલાક વહી જશે, બે અઢી કલાક નહીં પણ ત્રણ કલાક, એટલે બપોરના બાર વાગી જવાના કંપનીએ પહોંચતા. હવે સીધો રાજકોટ જાય, અંદર ડ્રાઈવર સાઈડ જાય ભગતના ગામ ને ખાલી સાઈડ થોરિયાળી. ચમ ગાડી ધીમી પડી ગઈ? અચ્છા, આ ગાડી ઊભી રહી એટલે ધીમી પડી ગઈ.
તો અત્યારે આપણે વાગ્યા છે દસ અને પાળિયાદ પહોંચવા આવ્યા છીએ. અત્યારે આપણે પહોંચ્યા સડે સૈડા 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 પહોંચી ગયા છીએ. હવે ધીમે ધીમે હાલ્યા આવીએ છીએ બધા એવરેજ લેતા લેતા, કેમ કે આમાં એવરેજ લેવી બહુ જરૂરી છે. તમે જોઈ શકો છો આ નદીમાં પાણી કેટલું છે, ફૂલ ભરેલું છે. બધી કોર પાણી પાણી પાણી. નદીઓમાં તો ફૂલ પાણી આવી ગયું છે. વરસાદ જ એવો પડ્યો છે. ઘણી જગ્યાએ અમારે તકલીફ પડી જાય, કેમ કે અમુક જગ્યાએ બહુ પાણી ભર્યું હોય તો અમારે ગાડીઓ નીકળે નહીં, એટલે ક્યારેક ક્યારેક અમારે તકલીફ પડી જાય. તો હમણાં થોડીક વારમાં આપણે પહોંચી જશું. વયોધનભાઈ, થોડીક વારમાં આપણે પહોંચી જશું પાળિયાદ. પછી પાળિયાદથી એક ગાડી તો અમારી આગળ હેલી જતી હતી, આ બીજી ગાડી આગળ થઈ ગઈ. આપણે હાવ નિરાતે નિરાતે જઈએ છીએ. જોકે એ બે ગાડીઓ નવી છે, આપણી થોડીક જૂની ગાડી છે, એટલે આપણે શાંતિથી ઢાળ ચડાવીએ. પાળિયાદનો મેન રસ્તો બંધ કરેલો છે ને, એ પેલા અહીંથી આમ સીધો જતો. હવે આપણે જવાનું છે જો અહીંથી આમ કાચા રસ્તે, રફ રસ્તે, કેમ કે અહીંથી ડ્રાઈવર્જન આપી દીધેલું છે. નકર પહેલાં આપણે જવાયા જતા અહીંથી આમ, પણ એ ઓલો પુલનું કામકાજ ચાલુ છે ને, એટલે અત્યારે રસ્તો અહીંથી કરી નાખ્યો છે. થોડોક રફ રસ્તા જેવું છે, વાંધો ન આવે, નીકળી જાય આપણી ગાડીઓ. અત્યારે વધારે પડતા બધા અહીંથી જ હાલે છે, કેમ કે વાં તો ખાલી ફોર વ્હીલ જઈ શકે બસ, અને ટુ વ્હીલ, બાકી બીજું કંઈ નહીં. આને તો ગાડા માર્ગ કહેવાય.
રસ્તો પણ બહુ ખરાબ છે હો. કેમ કે એમ તો રફ રફ રસ્તો છે ને, એટલે આવું તો રહેવાનું. કેમ કે વરસાદના હિસાબે અમુક જગ્યાએ બેસી જાય, અમુક જગ્યાએ ઓલો થઈ જાય, એટલે પાણી ભરાતું હોય ને એવું રહેવાનું. પણ આપણે ધીમે ધીમે આમાંથી કાઢી લેવાની ગાડી, શાંતિથી નીકળી જવાનું. આમ થાય આ રસ્તાનું કારણ બીજું એવું છે કે અહીંથી પાછા અત્યારે બધું બંધ છે, એટલે પગે ભગતના ગામથી જે ડમ્ફર ભરાય ભરાઈને આવે, જે આ બાજુ આવતા હોય એ બધા આ રસ્તે હાલે, એટલે એને એમાં તો પાછું થોડોક વજન વધારે હોય એટલે એવું થયા રાખે. પણ નો પ્રોબ્લેમ, આપણે તો ગાડી નીકળી જશે. આપણી બે ગાડીઓ આગળ હેલી જાય છે ને આપણે ત્રીજા, આપણે બધાની વાહે જ હોય, આપણને આગળ હાલવામાં મજા જ નથી. બાકી અહીંનો કપા તમે જોઈ શકો છો, જો આ બાજુ કપા ફૂલ વાવેતર, આ બાજુ તે. હવે આપણે રફ રસ્તામાંથી બહાર આવી ગયા. હવે અહીંથી સીધે સીધું બાબરકોટ નીકળી જવાનું અને બાબરકોટથી આપણે વિછ્યા થઈને નીકળી જવાનું. સામે ડમ્ફર આવી ગયું એટલે બધાએ સાઈડમાં લઈ લીધી ને આપણે લઈ લીધી. અહીંથી આપણે જગ્યામાં જવાય પાળિયાદની, આ મેન રસ્તો. અત્યારે અહીંયા તમે જોવો કેવું બધું, પેલા અહીંયા આવું બધું કાંઈ હતું નહીં, અત્યારે બહુ સરસ થઈ ગયું છે પાળિયાદની અંદર. ધીમે ધીમે પાળિયાદમાં તે આમ બહુ મોટું થઈ જશે. આખો ડબ્બો હલબલી ગયો પણ. હા હા હા, ક્યાંકથી અટકાઈ ગયું, કદાચ આગળ સામે ગમે મોટી ગાડી આવી ગઈ હોય એના કારણે અટકાઈ ગયું છે. ઓ ભાઈ, આવી કટોકટીમાંથી આપણે ગાડી કાઢવાની રે. અહીંયા આવીએ ને ત્યારે ફૂલ કટોકટીમાં જ ગાડી કાઢવાની.
કેમ કે રસ્તા ઓલો રસ્તો બંધ કર્યો છે ને એટલે અહીંયા રસ્તો બહુ હાકડો છે. સામેથી વાહન આવતા હોય એને ઘડીક ઊભું રહી જવાનું, કેમ કે એને ખબર પડી જ જાય ગાડી આવે છે એટલે એવું ઓટોમેટિક ઊભા રહી જ જાય. બે ખાડા એવા આવવાના છે ને, આખી ગાડી હલબલાઈ નાખે. બસ હવે બહુ નથી, આપણે બસો મીટર હાલશો એટલે હાવ બારો બાર રોડ ઉપર નીકળી જાવું. ઝાડ, ઓહો ખાડો લાગે બહુ મોટો, ગાડી આખી નમી ગઈ, આપણે નમી જવાની. હમ ફાઇનલી હવે આપણે મેન રોડ ઉપર આવી ગયા છીએ, ત્યાંથી બહાર નીકળી ગયા. કેમ કે ત્યાં તો જો કે હામા હામી બહુ ઓલા હાકડા રસ્તામાં હામા હામી ગાડીઓ થઈ જાય ને તો પછી કાઢવી ભારે પડે, એટલે ક્યારેક હાલવામાં ધ્યાન રાખવું પડશે. તો કે આપણે એ રસ્તે હાલતા નથી, આજે જ હાલ્યા છીએ, એટલે ક્યારેક ત્યાં હાલવું હોય ને તો બહુ ધ્યાન રાખીને હાલવું પડશે. આજે કઈ બાજુનો રૂટ છે એ તો હવે કંપનીએ જાય ને પછી ખબર પડે, કેમ કે કદાચ રાજસ્થાનમાં સાચોર બાજુ હોય છે તો આપણે પાછો આ જ રસ્તે જવું પડશે, કેમ કે ચામખિયાળી વાળો રસ્તો બંધ છે, ત્યાં હડતાલ ઉપર ઉતરા છે, કેમ કે રસ્તો હાવ ખરાબ થઈ ગયો છે ને એટલે ટોલ નાકા વાળાને એમ કીધું કે ભાઈ તમે ટોલ લેવાનું બંધ કરી દો ને પેલા રસ્તો સારો કરો, એટલા માટે ત્યાં હે ને અત્યારે હડતાલ ઉપર છે. આપણી બે ગાડીઓ ત્યાં ફસાણી છે. અત્યારે આપણે હાલ્યા જઈએ છીએ ને હમણાં કંપનીએ પહોંચીએ ને પછી ખબર પડે કે આજે આપણે કઈ બાજુ જવાનું છે. આમ સુરત બાજુ જવાનું હોય ને તો મજા આવી જાય. સુરત બાજુ જવું છે, કેમ કે એક પેલી ટ્રીપ જ લઈને ગયો તો હું સુરત, તે પછી એ બાજુ જવાનો વારો જ નથી આવ્યો. જો કે એ બાજુ ટ્રાફિક રહે છે, ભરૂચ, અંકલેશ્વર, સુરત, રાજ રાજ હોટલ બધે એટલા બધા બધે ટ્રાફિક રહે, પણ તો એ બાજુ મજા આવે, આ બાજુ કરતા એ બાજુ મજા આવે. જોઈએ હવે કંપનીએ જઈને ખબર પડે આપણને ક્યાંનો રૂટ મળે છે.
ફીટ બાર ને વીસે આપણે આટકોટ પહોંચી ગયા છીએ. હજી દસક મિનિટ જેવું થાય આપણે કંપનીએ પહોંચતા. અત્યારે આપણે કયું હોસ્પિટલ છે? શ્રી કેડી કેડીપી હોસ્પિટલ, ત્યાં અત્યારે આપણે પહોંચ્યા છીએ. જોકે રસ્તો આટકોટમાં આવી જાવ ને એટલે એવો ખરાબ આવી જાય ને એટલે ધીમે ધીમે પછી આયલા જાય. હવે કંપનીએ જાય પછી ખબર પડે આપણને કઈ ગાડી મળે છે. અત્યારે મળે છે કે પછી બપોર પછી મળે છે, એ કંપનીએ જાય પછી ખબર પડે. જોકે ભરેલી પડી દઈ છે, આપણને ગમે એ એક ખોપી જ દે છે. એ હમણાં હું તમને કહું. અને જો આ ગાડી ભરાઈને નીકળી ગઈ. તો અત્યારે આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ, કેમ કે આપણે સાડા બાર પોણા એકે આપણે કંપનીએ પહોંચ્યા ને તો એકે ગાડી હાજરમાં હતી નહીં, એટલે આપણે ઘડીક આરામ કરવા વહી ગયા હતા. આપણે રૂમે જઈને સુઈ ગયા હતા ને સાડા ત્રણે જાગ્યા. સાડા ત્રણે જાગીને આપણે ઓફિસે ગયા એટલે મને કે તમારે જવાનું છે એમપી, મધ્યપ્રદેશ, મનાવર. મેં કીધું વાંધો નહીં, લાવો ટપાલ. ટપાલ લઈને આપણે ગાડી લઈને નીકળી ગયા. હવે આપણે વડોદરા થઈને સીધા વયા જાય આમ દાહોદ ગોધરા થઈને જાંબુઆ થઈને સીધું મનાવર. અત્યારે વાગ્યા છે ચાર ને વીસ થઈ છે. ચાર ને વીસે આપણે નીકળ્યા કંપનીની બહાર. જોકે કંપનીમાં વિડીયો આપણે નતો બનાવ્યો, કેમ કે હજી આપણને ખબર નથી કોઈ કાંઈ કહે કે ન કહે, કાં તો થોડાક આપણે જૂના થાય ને પછી કંપનીમાં વિડીયો બનાવાય, એટલે આપણે કંપનીમાં નતો બનાવ્યો અને બહાર નીકળી ગયા ને બહાર નીકળીને આપણે બનાવ્યો. અત્યારે આપણે પાછા આટકોટની આટકોટથી નીકળી ગયા છીએ. અહીંથી આપણે જવું આપણે પેલા ધંધુકા, ધંધુકાથી આમ ફેદરા થઈને વટામણ થઈ. આપણે જસદણ થોડુંક કામ હતું ને એટલે ઊભા રહ્યા હતા, તો હારો હારે ચા પાણી પી લીધા. મેં કીધું ચા પાણી પી લી એટલે હવે આગળ એક ગાડી બંધ પડી ત્યાં લગી ઉપાધિ નહીં, કેમ કે એને બેટરી દેવાની છે. અને આપણી ગાડી આજે આ છે છપ્પન ત્યાસી, G J zero three B Z છપ્પન ત્યાસી. આજે આપણે એ આવડા નંબરની ગાડી આવી છે. પતરું વળી ગયેલું. આપણે હવે જઈએ જાંબુઆ થઈને મનવર મનાવર મનાવર. એ આવ્યું આપણે એમપી. આજે એમપીનો સફર છે, પણ આજ આખો આજ દિવસે હોઈ ગયા હતા ને એટલે વિચાર એવો છે કે ગાડી ઠેઠ લગી હાંકી લેવાનો, રાતો રાત પુગાડી દેવાનો. રાતો રાત ગાડી પૂગી જાય એટલે સવારે પાછા રિટર્ન થઈ જાય. જોઈએ તોય તે હવે ક્યારે પૂગે છે ને ક્યારે નહીં, આપણી પાસે તો હવે એવું બધું છે. ચાલો ધીમે ધીમે આપણે અહીંથી આગળ વધીએ જસદણમાંથી.
હવે લ્યો, હરવાના ડેમમાં પાણી કેટલું ભર્યું, આખી નદી પાણી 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 જ છે. આપણે અત્યારે પહોંચી ગયા છીએ હરવા. હરવામાં એક ગાડી બંધ પડી છે, આપણી હારે જ હતી સવારે, વિપુલભાઈની ગાડી. એને બેટરીમાં કંઈક ફોલ્ટ આવી ગયો, બેટરી ઉતરી ગઈ જે હોય. આપણે બેટરી આપણે આ ગાડીમાં લઈને આવ્યા છીએ એમના માટે, અને પાના પકડ લઈને આવ્યા છીએ. એમની ગાડી સામે પડી છે, એટલે મેં કીધું હે ને પેલા એમનું બેટરીનું બધું પતાવી નાખીએ, ગાડી એમને ચાલુ કરીને કમ્પ્લીટ કરીને અને અહીંથી આપણે નીકળી જાય. ચાલો, એ તો આરામ કરે છે, આરામ ફૂલ આરામમાં લાગે છે, બીડી બીડી પીવે અને આરામ કરે છે. તો આપણે અત્યારે સામે ભાજી ખાઈ લીધી, પાઉંભાજી, મજા આવી ગઈ, મસ્ત પાઉંભાજી હતી. આ પડી આપણી ગાડી. આપણે આવી ગયા હતા ધંધુકા. ધંધુકા પહોંચીને મેં કીધું ભૂખ લાગી છે, આજે સવારનું કાંઈ ખાધું નહોતું, તો મેં કીધું પહેલાં જમી લઈએ પછી અહીંથી ગાડી આગળ હાંકીએ. અને જો કે નેવું રૂપિયાના પેસેન્જર આપણને મળી ગયા હતા ધંધુકા લગીના, તો આપણે જમવાના ખાલી પચાસ રૂપિયા થયા પાઉંભાજીમાં. પચાસ રૂપિયામાં આપણે ફૂલ પેટ ભરી લીધું અત્યારે. હવે અહીંથી નીકળીએ. આજે રાતે ગાડી હાંકવી પડે એવું છે, કેમ કે બહુ ખાસ એટલું બધું નથી, પણ જ્યાં લગી હકાય ત્યાં લગી હાંકા જાઉં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ધીમે ધીમે હજી નાઇટ રાતનું એ થોડુંક આગળ જોવા મળશે. તો ચાલો આપણે પહેલાં અહીંથી નીકળીએ. સામે પાઉંભાજી ખાધી ધંધુકામાં આપણે.
પીપળી પીપળી આવી ગયા આપણે પીપળી. બસ હવે અહીંથી વટામણ, વટામણથી સીધું વાસદ થઈને વડોદરા. આજ તો એટલા થાકી ગયા છીએ ને કે વાત ન પૂછો, કેમ કે સવારથી આમથી લઈને ગાડી આવ્યા, પાછા આવડિયા લઈને નીકળી ગયા, થાકી ગયા આજ તો ફૂલ. વડોદરા વટીને જોઈએ એવું લાગે ને તો હોઈ જવું છે. અમે પાર્ટીએ તો એવું કીધું કે સવારમાં ભાઈ સાત આઠ વાગે પુગાડી દેવા. ભાઈ મેં કીધું ભાઈ આવશે તો આવશે, નકર નક્કી નહીં. બે ત્રણ કલાક તો નીંદર જોહે જ તે. દિવસે આખો દી હુતા હોય એવું મતલબ ન હોય કે આપણે આખો દી હુતા હોય. વાંધો નહીં, તારે હેલા જાય. અત્યારે ધીમે ધીમે પીપળી ભૂગા છીએ. પીપળીથી હવે આપણે વટામણ ને વટામણથી તારાપુર થઈને વાસદ, બોરસદ થઈ, પછી વાસદથી આપણે વિચારીએ વડોદરા. વડોદરા પછી વિચારવું છે કે હાંકવી છે કે થાકી ગયા હોય તો હુઈ જવું. અત્યારે જો કે આપણે થાકી ગયા છીએ, પણ હવે વડોદરા વટી જાય ને પછી ખબર પડે, કેમ કે ત્યાં લગી ગાડી ક્યાંય લેવી. હજી અત્યારે વાગ્યા છે દસ, એટલે બે અઢી કલાકમાં તો આપણે વડોદરા પાસ કરી લેવું. આ વ્હાઈટ લેમ્પ એવા આંખોમાં આમ પડે ને, જો જો ડિમ્પલ મારે, આંખું એટલી અંજાવી નાખે ને વ્હાઈટ લેમ્પ, વાત ન પૂછો. તો આપણે આવી ગયા છીએ બોરસદ. બોરસદના ટોલ નાકે બેઠા છીએ અને ફૂલ નીંદર આવે છે. વિચાર કરું છું કે આજે અહીંયા સુઈ જાઉં, સવાર હાલતો થાવ ને પછી એના કરતાં આગળ જઈને સૂવું સારું. આજ તો એટલા થાકી ગયા છીએ ને કે વાત ન પૂછો, કેમ કે આ ઓલી ટ્રીપ આમથી લઈને આવ્યા ને તરત આ લઈને નીકળી ગયા. આજ આરામનો ટાઈમ જ નથી મળ્યો, એટલે ઘડીક આજ સુઈ જવું છે. ભલે ઓલા બધા રેડું નાખતા ત્યાંના પાર્ટીવાળા, એ તો રોજનું છે. પાર્ટીનો રોજ ફોન આવ્યો જ કરે, જ્યાંનું ભર્યું હોય ને એનો ખાલી નંબર પૂગી જાય ને નકરા ફોન જ આવ્યા કરે, ક્યાં પૂગ્યા ક્યાં પૂગ્યા.
અત્યારે બોરસદ પૂગ્યા છે ને હવે વિચાર છે ઘડીક આગળ હાકીએ ને પછી સુઈ જાય, પછી સવારે એ ત્યાંથી નીકળશું. આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ, કેમ કે ઝાઝો ટાઈમ થઈ ગયો છે, એટલે આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ. મળીએ નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય મા મોગલ.